છે એવું લાગ્યું મને, કારણ કે ગુજરાતી સામો જવાબ ન દઈને ચૂપચાપ સાંભળી લેવા તો ગુજરાતી હોય નહીં. હવે Mumbai Gujarati Sangathan કદાચ બધા જ જાણે છે કોલેજમાં, કારણ કે છેલ્લા 13 વર્ષથી મહારાષ્ટ્રની બધી જ ગુજરાતી માધ્યમની શાળાઓ જીવંત રહે, ઉત્કૃષ્ટ બને અને આગળ વધે એટલા માટે છેલ્લા 13 વર્ષથી કાર્ય કરી રહ્યા છે. ઘણા બધા બદલાવ દેખાઈ રહ્યા છે. એટલે જે એમ માનતા હોય કે હવે ગુજરાતી શાળાઓ છે જ ક્યાં, એ લોકો આંખો ઉઘાડી લે કે ગુજરાતી શાળાઓ ટકેલી પણ છે, વધી પણ રહેલી છે અને એવી 25 શાળાઓ છે જ્યાં છેલ્લા 3 વર્ષમાં સંખ્યા વધી રહી છે. સારા ઘરના વાલીઓ પણ આવતા થયા છે અને એની પાછળની ધગસ અમારી Mumbai Gujarati Sangathanની મને પ્રાઉડ ફીલ થાય છે, બહુ જ ગર્વ અનુભવે છે કે આ GSMના 90% સભ્યો છે એ મુંબઈ ગુજરાતીની યુવા ટીમના છે. આ દ્રષ્ટિ મારી શૈલેન્દ્રની બોર્ડની ટોપર ઝાંસી, ભક્તિ, આ શ્રુતિ, આ બધી જ મુંબઈ ગુજરાતી યુવા ટીમમાં છેલ્લા 3 વર્ષથી જોડાયેલા છે. એટલે જ્યારે માતૃભાષામાં ભણીને તમે કંઈક મેળવો છો તો સામે સમાજને પણ કંઈક દેવા માટે તૈયાર થયા છો, એ આ બધા એક્ઝામ્પલ છે. કારણ કે મૂળિયા સાથે જોડાયેલા છો. જ્યારે થડને કાપીને બીજે ઉગાડવાની કોશિશ કરીએ તો એમાં ફળ અને ફૂલ આવે? ન આવે. મૂળિયા સાથે જોડાયેલા હોય તો જ એમાં ફળ અને ફૂલ આવે અને ફળ અને ફૂલ સમાજમાં ઉપયોગી થાય. અને આ ફળ ફૂલ છે માતૃભાષાની શાળાના વિદ્યાર્થીઓ. મને બીજી એક ખુશી છે, હું 15 દિવસ NM કોલેજમાં ભણેલો છું, ફક્ત 15 દિવસ. પછી ભગુભાઈમાં વયો ગયો હતો. અને એનાથી વધારે પણ ખુશી છે કે 3 વર્ષ કેજે સોમૈયામાં ભણેલો છું અને કેજે સોમૈયા અહીંયા હાજર છે. બધી જ કોલેજો અહીંયા આ શરૂઆત છે, મને એવું લાગે છે. આમાંના 90% બચ્ચાઓ અંગ્રેજી માધ્યમમાં ભણ્યા હશે. આને અવસરમાં પલટજો. ફક્ત આ પ્રસંગ કે આ તહેવાર કે આ ઉત્સવ ઉજવીને બંધ નહીં થતા. દરેકે દરેક જો સાચા ગુજરાતી હોય, જન્મે ગુજરાતી નહીં. ઘણા બધાએ NM કોલેજમાં ગુજરાતી બાય માઇનોરિટી કાસ્ટનું સર્ટિફિકેટ આપીને એડમિશન લીધું હશે, પણ હકીકતથી માતૃભાષામાં નથી ભણેલા. બરોબર છે? જન્મે તો રાહુલ પણ ગાંધી છે. બરોબર? તો આપણે ફક્ત જન્મે ગુજરાતી છીએ એટલા માટે માઇનોરિટીનું સર્ટિફિકેટ લઈ અને સારી કોલેજમાં એડમિશન લઈએ છીએ. તો હવે એક નિર્ણય કરીએ કે જે પણ અંગ્રેજી માધ્યમમાં ભણ્યા છે તેઓ પોતાની માતૃભાષા ભલે ગમે તે ઉંમર હોય ફરીથી શીખશે અને શીખવાડશે, અને પોતાની આજુબાજુમાં જે પણ ગુજરાતી માધ્યમની શાળાઓ હશે ત્યાં જઈને પોતાના અઠવાડિયાના 2 કલાક આપશે.
બરોબર છે ને? જ્યારે યુવાઓ પોતાની માતૃભાષા સાથે જોડાશે ત્યારે જ આપણે કંઈક પરિવર્તન લાવી શકશું. અને આ માનસિક પરિવર્તન લાવવા માટે ઘણી લાંબી મજલ કાપવાની છે. 13 વર્ષથી તો અમે કામ કરી રહ્યા છે અને એના હવે તો સરકાર તરફથી પણ નવી એજ્યુકેશન પોલિસીમાં પણ